ભાવનગરથી સમાચાર મળી રહ્યા છે કે શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં દિવાળીની મોડી રાત્રે આગની ઘટના બની હતી. ટીવી કેન્દ્ર નજીક આવેલા એક મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા વિસ્તારમાં હાહાકાર મચ્યો હતો. ઘટનાની જાણ થતાં જ મહાનગરપાલિકાની ફાયર ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી પહોંચી અને આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ હાથ ધર્યા હતા. આશરે 2 કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી અને આ ઘટનામાં 6 જેટલા લોકોને ઈજા થતા 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા હતા. હાલ આગ લાગવાનું કારણ તેમજ થયેલી નુકસાની અંગે તપાસ હાથ ધરવામાં આવી છે.
Pradyumansinh Jadeja, in charge chief fire officer, Bhavnagar. TV કેન્દ્ર પાસે એક આગ લાગેલ છે એક મકાનમાં, એવી વર્દી આપેલી છે. 5:26એ વર્દી આપેલી. ડૉક્ટર ચંદન નરવાણી નામના વ્યક્તિએ વર્દી આપેલી. એટલે 5:26એ કોલ આવતા અમે સંસ્કાર મંડળવાળી ટીમ અમારી તૈનાત હતી દિવાળીના બંદોબસ્ત માટેની, એ ટીમને રિસ્પોન્સ માટે જવા રવાના કહી દીધું છે અને 5:30એ રિસ્પોન્સ ટાઈમ આપી દીધેલ અને સ્થળ પર પહોંચીને એક બાજુ નીચેથી ફાયર ફાઇટિંગ કામ ચાલુ કર્યું અને ઉપરથી જે 6 માણસો ઉપર ફસાયેલા હતા એને રેસ્ક્યુ કરીને બહાર કાઢીને 5 માણસને સર્ટી.